આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલું છું, ગામ જંગવડ. હમણાં આઠ દસ દિવસથી જે કાંઈ બનાવ થોડો બન્યો છે, અમને પણ દિલની અંદર દુઃખ છે કે આવા બનાવ ન બનવા જોઈએ. અને એમાંય સાધુ, બ્રાહ્મણ અને સારણ, આ એક તુલસીનો ક્યારો છે. કોઈ પણ સમાજને આ ત્રણ જે સમાજ રહ્યા એની અંદર કોઈ દી બુરી નજર ન કરવી જોઈએ. અને અમારું તો એવું કહેવાનું થાય છે કે સાધુ, બ્રાહ્મણ અને સારણ અઢારેય વર્ણને અમે તો એવું કહેવા માંગીએ છીએ કે આ એક તુલસીનો ક્યારો છે, આની અંદર કોઈ દિવસ બુરી નજર ન કરવી જોઈએ, તુલસીના ક્યારામાં કોઈ દી હાથ ન નાખવો જોઈએ. એવી અમારી અઢારેય વર્ણને હાથ જોડી અને વિનંતી છે. હરેકના મા બાપને અમે એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ, આ દીકરી જે છે મંગલધામ બાપુની, એ એના ગ્રથ આશ્રમ છે, એ એની દીકરી છે, એ જે કાંઈ પ્રશ્ન છે એ એના છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ દસ દિવસથી જે કાંઈ ન્યૂઝ આવી રહ્યા છે સોશિયલ મીડિયા, યુટ્યુબથી, ફેસબુકમાં, અત્યારે બાપુને ઉપર આ વિડીયા સાંભળી અને કેવી વીતતી હશે. તો બાપુને પણ અમે તો એવું કહેવા માંગીએ છીએ, દીકરી તમારી છે, તમારું ગૃહસ્થ આશ્રમ ચલાવતા ચલાવતા જો મંગલધામ આશ્રમ જે છે કબરાઉની અંદર, ત્યાં અમે તો તમારા વિડીયા ઘણા જોઈએ છીએ કે બાપુ જે કાંઈ માનતા કોઈની હોય એની માનતા સવા રૂપિયો કે એકાવન રૂપિયા કે એકસો એકાવન રૂપિયા દઈ અને પરત કરે છે, એક રૂપિયો લેતા નથી. અમે આવું જોઈ રહ્યા છીએ. એટલે અત્યારે આ સોશિયલ મીડિયાની અંદર જે કાંઈ બાપુના ગ્રંથ આશ્રમ ઉપર જે કાંઈ આ બનાવ બન્યો છે બહુ ખોટું થયું છે. અને અમે તો ત્યાં સુધી કહીએ છીએ, અમારે સાધુને આવા વિડીયા ઉતારાય નહીં, અમને પણ ખ્યાલ છે. પણ છતાં અત્યારે આ યુગની અંદર સોશિયલ મીડિયા, આ મોબાઈલની અંદર જોતા હોઈએ છીએ, સમાચારોમાં જોતા હોઈએ છીએ કે ભાઈ આમાં બાપુનો કોઈ દોષ નથી. બાપુનું જીવન પણ એવું છે કે એ તો એવું કહે છે કે અઢારે વર્ષની દીકરીઓ મારે ત્યાં આવે છે, સેવા કરવા પણ આવે છે આશ્રમની અંદર. તો હું તો મારી રાજબાઈ જે મારી દીકરી છે એ દીકરીને જેમ રાખું છું અને જેમ બોલાવું છું એમ મારી જેટલી દીકરીઓ આવી બધી મારી દીકરીઓ જ છે. તો આપણે હિન્દુ સનાતન ધર્મ આપણે એવું કેવું વિચારતા નથી કે ભાઈ સામત બાપુની જે દીકરી છે એ સામત બાપુની દીકરી તો છે જ, એના મા બાપ તો એ જ છે, પણ ખાલી સામત બાપુની દીકરી નથી. આવું વિચારો. આપણા હિન્દુ સનાતન ધર્મ આ ધર્મની દીકરી છે, આ સામત બાપુની એકની દીકરી નથી, આખા હિન્દુ સમાજની દીકરી છે, હિન્દુ સનાતન ધર્મની દીકરી છે. તો એટલું બધું વગોવવાનું રહેવા દ્યો. અમે તો તમને હાથ જોડી અને વિનંતી કરવા માંગીએ છીએ, અમારા આ વિડીયા ઉતારાય નહીં, અમને પણ ખ્યાલ છે, પણ છતાં આ વિડીયા જોઈએ છીએ, સમાચારોની અંદર જોઈએ છીએ, ટીવીની અંદર સમાચારોમાં જોઈએ છીએ કે ભાઈ આટલું બધું વગોવવાની જરૂર નથી. અને જે કાંઈ પ્રશ્ન છે ને ભાઈ સામત બાપુના ગ્રથ આશ્રમનો છે, એ એને વિચારવાનું છે. આ બીજા હાલી નીકળોમાં, ખોટા વિડીયા બનાવવામાં, ખોટી કમેન્ટો કરવામાં, એ જેને વીતી હોય એને ખ્યાલ હોય, એના ઉપર જે વીતી છે અત્યારે એને જ ખ્યાલ છે કે મારી ઉપર શું વીતી છે. ભલે દીકરી બા ભૂલ ખાઈ ગયા છે, જે કાંઈ એનો લેખાજોખા જે કાંઈ લીખા હશે, ભગવાનની ઈચ્છા હોય તો જ આ બધું થાય. પણ સામત બાપુનું જીવન એવું નથી કે કોઈની દીકરીને ખોટી સલાહ દીધી હોય એવો કે વિડીયો નથી કે એવો દાખલો નથી. બધીને દીકરી સિવાય અને મા સિવાય બોલાવતા નથી. અને જે કાંઈ સામત બાપુનું કાર્ય છે એ અમે બધું જોઈએ છીએ વિડીયોમાં, એટલે અમારા વિડીયો બનાવવો પડ્યો છે. સામત બાપુના દિલની એકની અંદર દુઃખ છે એવું નથી, અમારી પણ દીકરી છે, બરાબર. આ દીકરી સામત બાપુની એકની નથી, અમને પણ દિલની અંદર દુઃખ છે, એટલે આ વીડિયો બનાવવો પડ્યો છે. જે કાંઈ વિડીયાની અંદર જે કાંઈ અમારાથી શબ્દ બોલાણા હોય કોઈ, તો અમને માફ કરજો. આ વીડિયો એટલા માટે બનાવું છું કે અમે પણ એક ગ્રસ્ત આશ્રમમાંથી જ આવ્યા છીએ, સાધુ બન્યા છીએ, નાથ સંપ્રદાયના યોગીઓ છીએ. છતાં અમારા વીડિયો એટલા માટે બનાવવો પડ્યો કે ભાઈ અત્યારે જે કાંઈ છે એનો મુદ્દો ન બનાવો અને સાચી રીતે જોવો. અને બાપુ તો ત્યાં સુધી કહે છે કે મારી માં મંગલ છોડશે નહીં. તો હકીકત સારણ ઋષિ છે, સાધુ, બ્રાહ્મણ અને સારણ. મેં પહેલાં કીધું એમ તુલસીનો ક્યારો છે. આ નુગરાએ જે હાથ નાખ્યો છે આ ટાળ ક્યારામાં હાથ ન નાખવો જોઈએ. કંઈ અઢારેય વર્ણને હું તો કહેવા માગું છું, જે જ્ઞાતિનો હોય મને ખ્યાલ નથી, પણ આ જે કાંઈ કર્યું છે બહુ ખોટું કર્યું છે. આ તુલસીના ક્યારામાં હાથ નાખ્યો છે, એને વખોડી નાખવો જોઈએ. અને બેનબા દીકરી જે છે અહમદ બાપુની, અને પરિવારને વિચારી અને એનો જે કાંઈ છે એ છુટકારો કરો. આ સનાતન ધર્મની આખી વાત આવી ગઈ છે, એટલા માટે અમારો આ વીડિયો નાખવો પડ્યો છે. હરેશ.